સાબરકાંઠા જિલ્લામાં પાણી પુરવઠા વિભાગની ગોર બેદરકારી સામે આવી છે લાઇનના ટેસ્ટિંગ દરમિયાન પાઇપલાઇન લીક થતા ખેતરોમાં પાણી ફરી વળ્યા છે સીએમના લોકાર્પણ કાર્યક્રમને લઈને લાઇનનું કરાયું હતું ટેસ્ટિંગ જેમાં ખેતરોમાં પાણી પાણી થઈ જતાં બટાકા સહિત ઘઉંના પાકને વ્યાપક નુકસાન થયું છે તખતગટ પાસેની ઘટનાથી ખેડૂતોને પહોંચ્યું વ્યાપક નુકસાન રાયગઢ મધવગઢ લાઇનના ટેસ્ટિંગ દરમિયાન આ ઘટના બની હતી કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું હોય ટેસ્ટિંગ દરમિયાન જ પાઇપો લીક થઈ ગયા હતા જિલ્લા પાણી પુરવઠા વિભાગના અધિકારીઓની બેદરકારીથી ખેડૂતોને નુકસાન થયું છે જેમાં પાક તૈયાર હતો તેવામાં જ ખેતરોમાં પાણી ફરી વળતા મોટું નુકસાન થયું છે માધવગઢ રાયગઢ લાઇન જે પડી છે એ લાઇનમાં ખોટા સમયે અત્યારે ટેસ્ટિંગ કરવામાં આવે છે અને લોકાર્પણને લીધે આજે લાખો રૂપિયાનું અમારે બટાકા છે ઘઉં છે આ બધું અત્યારે કરીને અત્યારે અમારા ખેતરમાં મેઇન લાઈન જ જે છે એ તૂટી ગઈ છે અત્યારે બટાકા અમારા ધોવાઈ ગયા છે અને ઘઉંમાં પણ એવી જ તકલીફ થઈ છે ઘઉંમાં અમારા વાઢેલા ઘઉં હતા કાલે કાઢવાના હતા પણ એમાં પાણી બધું ફરી વળ્યું છે અને અમે અત્યારે અધિકારીઓને ફોન કરી છે તો અધિકારી કહે છે કે પહેલાને અમે ફોન કરીને જાણ કરીએ છીએ પણ કોઈ જાણ કર્યા છતાં કોઈ આવતા નથી અમારી સુધી અને જે પાઇપલાઇનનો જે મેનેજર હતો એ મેનેજર એમ કહે છે કે હું અત્યારે મારી બદલી થઈ ગઈ છે એટલે મારું આમાં કાંઈ શું થાય એવું નથી એટલે અમે હવે અત્યારે અમે ખેડૂતને તો કરું તો કરું શું લાખો રૂપિયાના નુકસાન હોવા છતાં અત્યારે તમારે બટાકા કાઢવાનો સમય હતો અને બટાકામાં પાણી ફરી વળ્યું છે અત્યારે હાલ તો હવે સરકારને મારે એ વિનંતી છે કે આના પેમેન્ટ આનું જે પૈસા વળતર કોણ ચૂકવશે હવે આનું સેફ એ આપની મોટી જવાબદારી છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે